સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં કન્સ્ટ્રક્શનની ઓફિસની આડમાં ગેરકાયદે રીતે શેર માર્કેટમાં ટ્રેડિંગને લગતી કેસ્ટિલો નાઇન તથા સ્ટોક ગ્રો વેબ સોફ્ટવેર ડેવલપર્સ થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત બીટ ફોર ડોટ કોમ અને એક્સેચ dot com, Pawan X English nine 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 જેવી વેબ સોફ્ટવેર દ્વારા ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ પર સટ્ટો રમાડવાની સાથે કસિનો ગેમિંગ રમાડનારાઓને એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેર વિસ્તારમાં ચાલતી અલગ અલગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, શેર માર્કેટ ટ્રેડિંગ, ગેમિંગ પ્રવૃત્તિઓને વહેલી તકે પકડી પાડી વધુમાં વધુ ગુનાઓ શોધી કાઢવા આપેલી સૂચનાને લઈ સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સ તથા એસઓજીની નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના સીધા માર્ગદર્શન હેઠળ તથા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એસ સોનારાની સૂચના મુજબ એસઓજીના police sub inspector R S Bhatia તેમની ટીમ સાથે સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અનાર્મ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ પાતાભાઈ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મનુભાઈને મળેલી બાતમીના આધારે ગેરકાયદેસર રીતે શેર માર્કેટ ટ્રેડિંગ લગત તેમજ ગેમિંગ લગત ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરી ગેંગને ઝડપી પાડી હતી. ઝડપાયેલા આરોપીઓ જેમાં નંદલાલ ઉર્ફે નંદો વિઠ્ઠલભાઈ ગેવરિયા, વિશાલ ઉર્ફે વિક્કી મનસુખભાઈ ગેવરિયા, જયદીપ કાનજીભાઈ પીપળિયા, ભાવિન અરવિંદભાઈ હિરપરા, નવની ચતુરભાઈ ગેવરિયા, સાહિલ મુકેશભાઈ સુવાગિયા, ભાવેશ ઝીણાભાઈ કિહલા અને બકુલ મગનભાઈ તરસરિયાને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ કન્સ્ટ્રક્શનની ઓફિસની આડમાં ગેરકાયદેસર રીતે શેર માર્કેટમાં ટ્રેડિંગને લગતી કેસ્ટિલો નાઇન તથા સ્ટોકગ્રો વેબ સોફ્ટવેર ડેવલપર્સ થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત બીટ ફોર ડોટ કોમ અને એક્સેચ dot com, Pawan X English nine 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 જેવી વેબ સોફ્ટવેર દ્વારા ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ પર સટ્ટો રમાડવાની સાથે કસિનો ગેમિંગ રમાડતા હતા. તો સ્થળ પરથી જાવેદ ઉર્ફે જેડી અને પરિમલ કાપડિયા ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરાયા હતા. એસઓજીની ટીમે સ્થળ પરથી ઓગણીસ મોબાઈલ, ચાર લેપટોપ, દસ લાખની વધુની રકમ, invoice file, paper cutting machine સહિત સત્તર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
One minute.
જી સર.
જી સર.
મોબાઈલ આવે.
અઠ્યાવીસ તારીખે એસઓજીની ટીમને એક બાતમી મળી હતી કે મેરિડિયન બિઝનેસ સેન્ટરના લજામણી ચોક, મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપરની જે ઓફિસ છે એની આડમાં કંઈક ઓનલાઈન ગેમિંગની અથવા તો કંઈક ફ્રોડની પ્રવૃત્તિ ચાલી રહી છે. તો એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસઓજીની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતાં ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે, ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર બજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો નાઇન અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા. અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સીસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા. તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી. એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે, ક્રિકેટ છે, ટેનિસ છે, જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા. તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં ઓગણીસ મોબાઈલ, ચાર લેપટોપ, દસ લાખ રૂપિયા રોકડા, એકત્રીસ પાસબુક, ડેબિટ કાર્ડ, પછી સૌથી મહત્ત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું. એ ટોટલ સત્તર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ ત્યાં મળી આવ્યો હતો. જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા, આ બંને મુખ્ય આરોપી છે. તે ઉપરાંત જ્યાં પૈસાની લેવડ દેવડ, આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઈન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ, એવા જયદીપ, ભાવિન, નવનીત અને સોહિલ, ચાર આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા એ ભાવિન કિહલા અને બકુલ રસરિયા, ટોટલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બોગસ ડોક્યુમેન્ટને લગતી ત્રણસો આડત્રીસ બીએનએસ તથા ત્રણસો અઢાર તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટની પણ કલમો આમાં દાખલ કરવામાં આવેલી છે.